તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં નાના બાળકોમાં મૃત્યુઆંકમાં વધારો. અમદાવાદમાં નાના બાળકોમાં મૃત્યુઆંકમાં વધારો કે જ્યાં છેલ્લા ત્રણ મહિનામાં એકસો છપ્પન શિશુના મોત નીપજ્યા છે. ત્યારે સિવિલમાં ત્રણ માસમાં એક હજાર એકસો સત્તાણું બાળકો દાખલ કરાયા હતા. ત્યારે શિશુઓના બાવન ટકા મૃત્યુમાં ઓછું વજન જે છે એ કારણ સામે આવ્યું છે. ત્યારે અઢી કિલોથી ઓછું વજન હોય તેવા સિત્તેર થી પંચોતેર ટકા બાળકો જોવા મળ્યા કે જેઓના મોત નીપજ્યા હતા. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે આરોગ્યને લગતા કે જ્યાં એક જે કહી શકાય અમદાવાદના જે નાના બાળકો છે તેઓના મૃત્યુઆંકમાં વધારો થયો છે કે જ્યાં છેલ્લા ત્રણ મહિનામાં જે વાત કરીએ, છેલ્લા ત્રણ મહિનાના આંકડાની વાત કરીએ આપણે તો સિવિલમાં એકસો છપ્પન શિશુઓને દાખલ, જે કહી શકાય એકસો છપ્પન શિશુઓના મોત નીપજ્યા છે. ત્યારે ત્રણ માસમાં એક હજાર એકસો સત્તાણું જે બાળકો છે તેઓને દાખલ કરવામાં આવ્યા હતા અને જેઓમાં બાવન ટકા જે મૃત્યુમાં ઓછું વજન જે છે એ કારણ સામે આવ્યું છે. ત્યારે અઢી કિલોથી ઓછું વજન હોય તેવા સિત્તેર થી પંચોતેર ટકા બાળકો જે છે સામે આવે છે. તો એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે કે જ્યાં બાળકોના જે મૃત્યુઆંકને લઈને એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે કે જ્યાં ઓછા વજન ધરાવતા જે બાળકો છે તેઓના મોતના આંકડામાં વધારો થયો છે કે જ્યાં ત્રણ માસમાં એક હજાર એકસો સત્તાણું બાળકો છે દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં બાવન ટકા જે મૃત્યુનું જે વાત કરીએ તો જે શિશુઓના જે મોત થયા હતા, એકસો છપ્પન શિશુઓના જે મોત થયા છે તેમાં એક કોમન કારણ કે જે બાવન ટકા કિસ્સામાં બાળકનું ઓછું વજન જે છે એ જવાબદાર સામે આવ્યું છે. ત્યારે જે કહી શકાય એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં અઢી કિલોથી ઓછું વજન ધરાવતા તેવા સિત્તેર થી પંચોતેર ટકા બાળકોના મોત નીપજ્યા છે.
હોસ્પિટલની પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટની વાત કરીશ તો ડિપાર્ટમેન્ટમાં ત્રણસોથી વધારે બેડ અને જેમાં એકસો ને વીસ બેડનું એનઆઈસીયુ છે. અને સિવિલ હોસ્પિટલ એ મેડિસિટીની વાત કરશું તો યુએન મહેતા કે જે બાળકોને હૃદયની ગંભીર બીમારી હોય, કિડનીની તકલીફ હોય કે જે બાળકોને કન્જેનાઇટલ માલફોર્મેશન હોય, જેને સર્જરીની જરૂર હોય, ન્યુરોસર્જરીની, પીડિયાટ્રિક સર્જરીની, એટલે કે સિવિલ હોસ્પિટલ સિવાય પણ ઘણા બધા નાના બાળકો આવી બધી તકલીફ સાથે civil hospital tertiary care centre હોવાથી અહીંયા લાવવામાં આવે છે. અને છેલ્લા ત્રણ મહિનાની જો હું વાત કરીશ તો અગિયારસો ને સત્તાણું નાના તાજા જન્મેલા બાળકો સિવિલમાં દાખલ થયા છે. અને આ જે અગિયારસો સત્તાણું છે એમાં અમારા ઇનબોર્ડ એટલે કે જે જેની ડિલિવરી અહીંયા થઈ હોય, જે અહીંયા જન્મ લીધો હોય એવા બાળકો ત્રેપન ટકા છે અને સુડતાલીસ ટકા કિસ્સાની અંદર આ બધા બહારથી રિફર થયેલા છે, જેમાં પ્રાઇવેટ હોસ્પિટલ ગણશું, બીજી મેડિકલ કોલેજ ગણશું અને એવા બધા ઘણા બધા બાળકો ઘરેથી પણ આવે છે. એવી રીતે આ એક ટર્શરી કેર સેન્ટર હોવાથી એટલા બાળકો તો બહારથી અહીંયા ટ્રાન્સફર કરવામાં આવે છે. અને આપ જે મૃત્યુની વાત કરી રહ્યા છો તો એના પણ જે મહત્ત્વની વાત આપને એવું કહીશ કે બોતેર કલાકની અંદર એમાંથી અડસઠ ટકા બાળકોના મૃત્યુ થયા છે. એટલે કે પહેલાં ત્રણ દિવસમાં આ એવા બાળકો હોય કે જેની અંદર પ્રીમેચ્યોરિટી હોય, બહારથી રિફર કરેલા હોય એન્ડ એક ખરાબ પરિસ્થિતિમાં કે ગંભીર પરિસ્થિતિમાં અહીંયા દાખલ કરવામાં આવ્યા હોય એવા બાળકોની વાત કરશું, જેને કન્જેનાઇટલ સિવિયર એનોમલી હોય એવા બાળકોની વાત કરશું. એટલે ઇન્ફેક્શન, સિવિયર એનોમલી અને પ્રીમેચ્યોરિટી કે જેનું વજન દોઢ દોઢ કિલો કરતાં ઓછું છે. જો આટલાનો આંકડો જોવા જઈશું તો લગભગ અડસઠથી સિત્તેર ટકા બાળકો એવા છે કે જેમાં એ આ કેટેગરીમાં આવે છે. દોઢ કિલોથી ઓછા બાળકો કહીશું તો અડતાલીસ ટકા છે અને એ જ રીતે જેને રિલેટિવલી તંદુરસ્ત કહીશું એવા માત્ર ચોવીસ ટકા બાળકો અહીંયા લાયા છે. ફરીથી કહીશ કે ટર્શરી કેર સેન્ટર હોવાથી દરેકે દરેક જગ્યાએથી દરેકે દરેક પ્રકારની કન્જેનાઇટલ એનોમલી સાથે આવા બાળકો અહીંયા આવતા હોય છે. વાત કરીશ જેમ આપણે કહ્યું એમ મૃત્યુની, તો જે ઇનબોર્ન બાળકો છે એનો મૃત્યુનો આંક જો સિવિલનો જોવા જઈશું તો સિંગલ ડિજિટમાં છે, એટલે કે દસ કરતાં ઓછો છે, નવ ટકા છે. જે બાળકો બહારથી આવે છે, ખરાબ પરિસ્થિતિમાં આવે છે, ઘણીવાર સિરિયસ કન્ડિશનમાં અહીંયા ટ્રાન્સફર કરવામાં આવે છે, એવા બાળકોની જો આપણે ડેથની રેશિયોની વાત કરશું તો એ અંદાજિત સોળથી સત્તર ટકા છે. અને એમ કહીશું કે ડિપાર્ટમેન્ટ ખૂબ કામ કરી રહ્યું છે એનઆઈસીના એના પોતાના એસઓપીસ પ્રોટોકોલ પ્રમાણે, પરંતુ જ્યારે પ્રીમેચ્યોરિટી હોય, ખૂબ વજન ઓછું હોય, સાથે ખૂબ એસોસિએટેડ એનોમલી હોય, ખાસ કરીને મેં તમને કહ્યું એ પ્રમાણે હૃદયની, કિડનીની કે એવી ગંભીર કે જેમાં સર્જરીની જરૂર પડી શકે આવા બાળકો હોય ત્યારે ક્યારેક એ ટીમ એને બચાવવામાં સફળ થઈ શકતી નથી. આપના માધ્યમથી સૌ લોકોને એ પણ રિક્વેસ્ટ કરીશ કે ટ્રાન્સફર કરવું હોય અર્લી સ્ટેજમાં બાળકની પરિસ્થિતિ સારી હોય એવા સમયમાં જો ટ્રાન્સફર બી કરવામાં આવે તો કદાચ આપણે.